આણંદના વલ્લભવિદ્યાનગર ખાતે ઇપ્કોવાલા સંતરામ કોલેજ ઓફ ફાઇન આર્ટ્સ ખાતે કલાગુરુ રવિશંકર રાવળના જન્મદિવસ અને કોલેજના સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત રંગવર્ષા સાપ્તાહિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આણંદ વલ્લભ વિદ્યાનગર ખાતે ઇપ્કોવાલા સંતરામ કોલેજ ઓફ ફાઇન આર્ટ્સ ખાતે કલાગુરુ રવિશંકર રાવળના જન્મદિવસ અને કોલેજના સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત રંગવર્ષા સાપ્તાહિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોલેજના અધ્યાપકોના ચિત્રોનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું, જેમાં કનુ પટેલ, કિશોર નડખડીવાલા, સોરબિતા દાસ, જયદીપ બ્રહ્મભટ્ટ, દીપક ભટ્ટ, રંજન ભોઈના ચિત્રોનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ઉપરાંત લલિત કલા અકાદમીના વિજેતા વિદ્યાર્થીઓના ચિત્રોને પણ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લઈ પ્રદર્શન નિહાળ્યું હતું, તેમજ વિવિધ અધ્યાપકો દ્વારા ચિત્રોના સર્જન અંગે ડેમોન્સ્ટ્રેશન પણ આપવામાં આવ્યું હતું.
પહેલી ઓગસ્ટ એટલે ગુજરાતના કલાગુરુ રવિશંકર રાવળનો જન્મદિવસ અને ઇપ્કોવાલા સંતરામ કોલેજ ઓફ ફાઇન આર્ટ્સનો સ્થાપના દિવસ. આ સ્થાપના દિવસ નિમિત્તે અહીંયા ફેકલ્ટી મેમ્બર્સના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું અને તેનું ઉદ્ઘાટન સીવીએમના ચેરમેન ભીખુભાઈ સાહેબ અને મેહુલભાઈએ કર્યું હતું. અને તે દિવસે રવિશંકર રાવળ વિશે બોલવા માટે ડૉક્ટર નિસર્ગ આહિર અમદાવાદથી આવ્યા હતા, કે જેમણે કુમાર, જે રવિશંકર રાવળનું મેગેઝિન હતું, તેની ઉપર ખૂબ કામ કર્યું છે. અમે દર વર્ષે પહેલી તારીખથી લઈને સાતમી તારીખ સુધી, એટલે પહેલી એટલે રવિશંકર રાવળનો જન્મદિવસ અને સાતમી તારીખ એટલે રવિન્દ્રનાથ ટાગોરની પુણ્યતિથિ, આ બેઉની વચ્ચે રંગવર્ષા નામનો એક બહુ જ મજાનો કલાત્મક ઉત્સવ કરતા હોઈએ છીએ, જે વિદ્યાર્થીઓના બેનિફિટમાં હોય છે. જુદી જુદી એમાં વર્કશોપ, સેમિનાર, ટોક્સ અને ડેમોન્સ્ટ્રેશન રાખતા હોઈએ છીએ. જેમ કે ગઈકાલે કિશોર નરખડીવાળાનું ડેમોન્સ્ટ્રેશન હતું, આજે મારું ડેમોન્સ્ટ્રેશન છે. આવતીકાલે મુંબઈથી રશિયન પેઇન્ટિંગ આર્ટિસ્ટ આવશે અને તે ડેમોન્સ્ટ્રેશન આપશે. ઇલસ્ટ્રેશનનું ડેમોન્સ્ટ્રેશન નલિન સૂચક આપશે. આમ જુદા જુદા એક્સપર્ટ દ્વારા આ બધી વર્કશોપને વિદ્યાર્થીઓ માટે કરવામાં આવે છે. પાંચમી તારીખે આઈજીએનસીએ સાથે કોલોબરેટિવ એક માતાની પછેડી, એટલે લોકકલા જે ગુજરાતનો પ્રકાર છે, તેની એક વર્કશોપ આઠ દિવસ, આઠમી તારીખ સુધી ચાલવાની છે, તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ રીતે નીચે અમારું એક્ઝિબિશન બધા અધ્યાપકોનું છે, જેથી કરીને વિદ્યાર્થીઓ એ ચિત્રો જોઈ અને કલ્પી શકે કે પોતાના અધ્યાપકો કેટલા કાબિલ છે, એ ચિત્રો દ્વારા જાણી શકે, એ બાબતે આયોજન કરવામાં આવ્યું છે.